દાંતીવાડાના જાત ગામમાં આરએસએસની શિસ્તબદ્ધ કૂચનું આકર્ષણ. વર્ષ પ્રતિપદા ગુડી પાડવો ઉત્સવ નિમિત્તે પથ સંચલન યોજાયું. દાંતીવાડાના પાંથાવાડા ઝોન તાલુકાના rashtriya swayamsevak sangh દ્વારા વર્ષ પ્રતિપદા ગુડી પડવો ઉત્સવ અંગેનું પથ સંચલન યોજાયું હતું, જેમાં તાલુકાના સ્વયંસેવકો જોડાયા હતા. ગામના વૈજનાથ મહાદેવ મંદિર ખાતેથી સંચલન નીકળ્યું હતું, જે સમગ્ર વિસ્તારમાં ફરીને પરત ફર્યું હતું. પથ સંચલનમાં સ્વયંસેવકો સંઘના ઉત્સવમાં હાથમાં દંડ ધારણ કરી પૂર્ણ ગણવેશમાં સજ્જ થઈને જોડાયા હતા. શિસ્તબદ્ધ સૈનિકોની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. હાથમાં કેસરી ધ્વજા લઈને ગામના વિસ્તારોમાં ફરીને પરત આવ્યા હતા. તાલુકા સંઘ કાર્યવાહ હરજીભાઈ પ્રજાપતિએ ઉપસ્થિત સ્વયંસેવકોને ગુડી પડવો એટલે આપણું નવું વર્ષ તેમજ સંઘના સ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારનો જન્મદિવસ હોવાથી સ્વયંસેવકો આરાધ્ય સર સંઘ ચાલકને પ્રણામ કરવાનું ચૂકતા નથી અને સમગ્ર દેશમાં સ્વયંસેવકો પથ સંચલન યોજવામાં આવે છે તેમ જણાવ્યું હતું. પથ સંચલનનું ગામ લોકો દ્વારા સ્વાગત કરાયું હતું.
વર્ષ પ્રતિપદા ઉત્સવ નિમિત્તે પાંથાવાડા તાલુકામાં બે ઉપખંડમાં કરવામાં આવ્યું છે. એમાં પાંથાવાડા ઉપખંડનું જે જાત મુકામે જાત મહાદેવના મંદિરે જે વર્ષ પ્રતિપદા ઉત્સવનું જે ઉજવણી કરવામાં આવી, એમાં જે સંચલન જે નીકળવામાં આવ્યું, એમાં આજે જે આ પાંથાવાડા ઉપખંડની સંખ્યા 70 જેટલી સંખ્યા રહી અને સંચલન કરવામાં આવ્યું. આ વર્ષ પ્રતિપદા ઉત્સવ એ હિન્દુ સમાજ માટેનું નવો વર્ષ કહેવાય છે અને સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી આ વર્ષ પ્રતિપદા ઉત્સવ rashtriya swayamsevak sangh દ્વારા જે ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.